બોટાદમાં સરસ મજાનું લોકેશન એટલે કે ભાવનગર રોડ, અને એ પણ રોડથી એકદમ નજીક 2 BHK 96 વારમાં એક સરસ મજાનું મકાન લઈને હું આ વિડીયોમાં આવી ગયો છું. મોટો પાર્કિંગ એરિયા, પાણીનો હોજ, ટોયલેટ વોશરૂમ બહાર, સરસ મજાનું મકાનનું એલિવેશન. અંદર જતાની સાથે જ અહીંયા મોટો એવો લિવિંગ એરિયા એટલે કે આપનો હોલ આવશે. અહીંયા આ બાજુ રસોડું આવશે. રસોડું પણ સરસ મજાનું એલ શેપના પ્લેટફોર્મવાળું રસોડું, કાચના એલિવેશન. ત્યારબાદ આગળ જઈએ તો અહીંયા ફર્સ્ટ નંબરનો બેડરૂમ છે. આ પ્રથમ નંબરનો બેડરૂમ હવા ઉજાસવાળો. અહીંયા ફર્નિચર કરી શકો છો, અંદર જ ટોયલેટ વોશરૂમ આવશે. આ બીજા નંબરનો બેડરૂમ, આ બીજા નંબરના બેડરૂમનું ઓટીએસ છે, જેને કારણે હવા ઉજાસ જળવાઈ રહેશે. એક રૂમમાં ઓટીએસ અને એક રૂમમાં ટોયલેટ વોશરૂમ અટેચ આવશે. તો સરસ મજાનું મકાનનું પ્લાનિંગ છે. 2 BHK, બે રૂમ, હોલ અને રસોડું.